હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે બધાને? જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને આપણે તો મસ્ત મજાના અત્યારે સવાર સવારમાં આવી ગયા છીએ તળાવે. તો મસ્ત મજાનું તો આ બધું પાણી ભર્યું છે. વાત કરું ઓગનની તો ઓગનમાં તો પાણી ધીમું પડી ગયું છે, પહેલાં જેવું નથી. ને આ બધું તો મસ્ત મજાનો દી ઉગી ગયો છે. આ બધું વાડી નજારો મસ્ત મજાનો છે. જો અત્યારે તો એકદમ લીલોતરી હોય બધી બાજુ, તો મસ્ત મજાનું. તો વાત કરું તળાવની તો તળાવ જો મસ્ત મજાનું ભર્યું છે. ગયા વર્ષે વરસાદ પડ્યો હતો ને એવો તો નથી પડ્યો, અને તોય પોર ગઈ સાલ તો આપણે તળાવ ઓગનાવ્યું હતું, 2-3 વાર ઓગનાવી દીધું હતું, બંધ થઈ ગયું, વળી પાછું ઓગની એવું રીતના 3 વાર થયું હતું. આ વર્ષે માંડ માંડ કરીને ઓગનું પહેલાં, પછી ધીમું પડી ગયું, વળી પાછો વરસાદ આવ્યો એટલે પાછું પ્રવાહ વધી ગયો પાણીનો. તો આ વર્ષે પોર જેવો વરસાદ આવવાનો નથી એવું કહેવાય. બાકી તો જો મસ્ત મજાનું અત્યારનું વાતાવરણ છે ને, એકદમ સાફ વાતાવરણ છે, ધુમ્મસ પણ નથી ને જો દૂર દૂર સુધી દેખાય છે. તો મસ્ત મજાનું જો આ બધું પવન ચકાઈ કરે છે. તો આજ આપણે છે માંડવીનું ખળું, તો માંડવીના ખળામાં જવાનું છે બીજી વાડીએ. તો ચાલો ફટાફટ જઈ, જે શિરાવાનું બાકી છે શિરાવીને પછી જાય બીજી વાડીએ.
જય માતાજી બધાને. જો હવે આપણે અહીંયા મેથીનું શાક છે અને અહીંયા રોટલી છે.
તો ફાઇનલી તો આપણે માંડવીનું ખોળું કાઢવા પડી જશે. આ બધું તો થેપલે થેપલા કરી નાખ્યા હવે. આ બધું ખોખા વીણવાનું ચાલુ છે.
તો ફાઇનલી ભાઈ, જો આપણે હલર આવી ગયું છે. હલરને ફિટિંગ કામ ચાલુ છે. ગાઈઝ, અત્યારે નાનો એવડો બ્રેક લઈ લીધો છે અને જો માંડવીનું ખૂબ અડધું નીકળ્યું છે. આ બધું જો એટલી Mandavi નીકળે ને ભેગો ભેગો જો આ બધું પાલો હારવાનું ચાલુ છે સીધો રૂમમાં. ને આ બધું જો લારી મેકી દીધી છે ધૂળ ભરવા.
તી વગર ફોન કરે એટલે હું કરો?
મસ્ત મજાનો સા બધો આ બધો આવી ગયો.
તે
મસ્ત મજાનો સા પી નાખવી.
કઈ?
હમ.
ખાટી નહીં. હાલો, ખાવા બધા લઈ આવો.
કાંઈ સીસમ પડી ક્યાં ગઈ?
હવે અત્યારે બપોર પછીના થઈ ગયા 2:30 ને આ બધું જો કાંદા માંદા એક વાર કરવી, કેમ કે Mandavi તો આપણે નીકળી ગઈ છે, કાંદું છે છેલ્લું બાકી. તો નખો પાડીને વરી દેવી. બધું જો ઢકાઈ ગયા છે, સારી Mandavi જો ઢકાઈ ગયા. આ બધું ધૂળની તો લારી ભરાણી હજી તો આવશે, એટલી જ ભરાણી. એક ઢગલો ધૂળનો આ બાજુ, આ ઢગલો રેના ધૂળનો છે.
એક ખળું થઈ ગયું પૂરું ને જો હલર થઈ ગયું વેતું. હવે બીજું ખળું કાઢવાનું છે. તો ગાઈઝ, આપણે આવી ગયા બીજા ખળે ને બીજા ખળે થેપલા વાળે જ છે. ગાડીઓ હારવાની નથી. હવે ટ્રેક્ટર હારવાના થેપલા કરી વાળા છે. આ બાજુ તો એ ખળું છે. તો આપણે હતું એનું એ હલર હાલ્યું આવે છે. બધા ભેગા થઈને કાઢી કાંઈ કાઢી નાખી, જાજુ છે નહીં તો ફટાફટ કાઢી નાખી. તો ફાઇનલી ગાઈઝ, ખડું જો નીકળી ગયું છે, બીજું ખડું. આપણે આવી ગયા છીએ આપણે પાછી જે વાડીએ રહી ત્યાં. ના બાજુ જો નીંદવાનું ચાલુ છે, ખડ લેવાનું. આ બાજુ નીંદે છે. તો હવે આપણે છે ને આજ આખા ભરાઈ ગયા છે. આખો દી સવારના હલરમાં હતા. તો જરીક આપણે ખખોળિયું ખાવું જશે કે એટલે કે નાવું જશે. ખખોળિયું અમુકને ન ખબર પડતી હોય ને આપણે થોડુંક નાહી નાખવી. હા, માંડવી માંડવી છે, ઉડ્યું હોય ને બધું કરડતું હોય. તો હાલો ફટાફટ નાહી આવી. તો ગાઈઝ, આપણે મસ્ત મજાના નાહી લીધું છે ને અત્યારે બેસી ગયા છે જમવા. તો જમવામાં જ છે આપણે મેથીનું શાક ખવારે હતું એ જ. આ બાજુ રોટલી છે. બધા બધા જમવા બેસી ગયા છે. મારે દેવે તો જમી લીધું, જો પાણી પીને જો આવે.
પપ્પા, હવે આપણે ઓલી એક ઝાડવું કરવી.
હા. હાલો હમણાં કરવી. હાલો ફટાફટ ફટાફટ જમી લીધું.
પપ્પા, હું કરી.
હમ હમ તો મસ્ત મજાનું જમી લીધું છે ને આ બાજુ જો દેવ આવ્યો છે ઝાડવું કરવા. હજી નથી જગ્યું. લ્યો, એટલે ને ભલામણ હતું પણ કરી દઉં. એનાથી દિહાળે નથી થતી, બોલો.
દિહાડી. દિહાડી નથી થતી. આવડે છે કરતા.
એલા પણ સીતાફળે મંડી ગયું છે અહીંયા.
હા, એવું થાય.
તો હાલો, એનું ઝાડવું થઈ ગયું, એક જ કરવાનું હતું.